એ કાળુ, એ કાળિયા,
લા હું છે બાઠિયા, હું છે પણ
મારો દીકરો હા ભરતો નથી. કેદું ના ક્યાંય ક્યાં નથી. હાલ ને મારે ક્યાંક જવાનો પ્લાન કરી.
કરો કરો તઈ જવાનું જોઈ ને, કામ જ નકરો બિહારી રાખો, ક્યાંય લઈ જતા તે નહીં.
એમ
હવે
હાલ તારી બસ આ ન્યૂઝ પર
કરો ફોન. હાલો, આ લુગડે વિયો જાય એમને કરો ફોન. હાલો, મારે બે જણ આવે છે, બે જણા મોય મોય કા કામ એટલે લેલા જાવું છે.
હાલ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હાલ મારે બે જણા આવે. હાલ મુય, હાલ ભાગ ભાગ હાલ. પેલા તેને કપડા બદલાવતો આમ ના નો હોય પાવ.
અરે કપડા છે, કપડે જાવ. હાય ફેમિલી, હાલો રખડવા.
હાલો ચલો, હવે આપણે નીકળી ગયા છે પાછા.
લા ભાઈ હાલ ને તે તો વાર લગાડી.
ઉતાવળમાં કઈ પેકિંગ થયું નથી. હવે આ કાળિયાના લીધે રસ્તામાં જઈને કાળિયાને આજ છે ને ખર્ચો કરાવવાનો છે.
લા ભાઈ એને આટલા આમ જો, આમ ફેરતો આટલા દખ્તર તો ભરી લીધા. હવે આટલા બધા દખ્તર તો ભરી લીધા. આમ જો જઈને આ આટલું બધું ભરી લીધું છે.
આ થોડું યાર, એક તો બાકી રહ્યું.
એક અહીંયા ટીંગાડ્યું, એક અહીંયા ટીંગાડ્યું.
હાલો મિત્રો, તો હવે આપણે ઘરેથી નીકળી ગયા છે. આ ભાઈને તેડી આવ્યા હોત. કઈ બાજુ જવાનું પ્લાન કરી, હવે રસ્તામાં જઈને કઈક નક્કી કરી. કઈ બાજુ જવું હોય ભાઈ? જાય ક્યાંક. હાલો, એ એમ કે જાય કે ક્યાં જાય કેને ખબર, બાકી જ્યાં જાય ને જાય તો ખરા જ.
નીકળી તો ગયા પણ 10 કિલોમીટર નો કાપ્યું ને તો આમ જો આ વરસાદ ચાલુ થઈ ગયો. આમ જોઈ લો વરસાદ, આ બધી બાજુ વરસાદ ચાલુ થઈ ગયો. એક અહીંયા ઉભા ને એક બે અહીંયા ને એક બે અહીંયા. તો આ બાડાની દુકાને આમ ફાકી ખાવા આવી ગયા. વરસાદ ચાલુ થઈ ગયો, આ બાડાને બોલે બોલે લીધો કે આવતો રે ફાકી ખાવા. જો ફાકી બનાવી નાખે, આના પૈસા દેવાના કે મફત ખાવાની? આની
મફત ખાવાની.
આ વરસાદ ભેગો થઈ ગયો છે, 10 કિલોમીટર નથી કાપ્યું. લ્યો
આપણે જો સ્પ્લેન્ડરની હોમ ડિલિવરી જોતી હોય ને તો આપણે જો આ ઇકો વાળા ભાઈના કોન્ટેક્ટ નંબર લઈ લ્યો. જો ગાડી ઉપર છે ને આવી રીતના હોન્ડા બાંધીને તમને પહોંચાડી દેશે શેખ તમારા ઘર સુધી. ઓ ભાઈ, અને એ પણ એક પણ ટચ વગર.
વિડીયો ચાલુ થઈ ગયો.
આ બાજુ, આ બાજુ.
ડાબી બાજુ
આ કેનાલે ને કેનાલે ક્યાંય કઈ કેનાલે ચડશું ને.
ઓલા બાપા ગણ કે પેલા તમે શોખ આવે પછી ડાબી બાજુ જવાનું, પણ ત્યાં જાવ ને સરદાર ચોક આવશે, ત્યાં પાછું ડાબી બાજુ જવાનું, હાથ જમણો.
અરે
આપણે આવી ગયા જેતપુર, જાય છે થોડાક રખડો, એ તો સરપ્રાઈઝ કઈ કહેવાનું હે નહીં. જો આ જેતપુરમાં આવી ગયા હે, આ માલધારી ચામાં ચા પીવા આવી ગયા અને ચા પી લીધો. અહીંયા રમેશભાઈ મથે હે, ઓલો બાઠિયા મથે હે બટિયા, હા હેલો કરી દે હાલો. જો આ રમેશભાઈ ની સ્પેશિયલ કોફી છે. હું રમેશભાઈ સ્પેશિયલ કોફી ને આપડી
અરે પેન્શન કોપી હો ભાઈ.
હા, આપણે આ કોમેડી કિંગ છે. હા લે, સાચું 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 જ કહેવાનું, એમાં કઈ ખોટું બોટું બોલવાનું ન હોય. આવી ગયા જેતપુર, કઈ વાંધો નહીં, થોડાક રખડી આવી. વ્લોગ જોતા રહીજો, તમને મજા આવશે. કોમેન્ટ કરતા રહીજો. હવે એક થી એક ચડિયાતા વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
વધારે થઈ ગયા લાગે.
પૈસા હે તો બડી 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 બાત હે.
આ 150 કેલા પોટી જાય ભાઈબંધ, જોઈ જો.
મેરે પાસ કે માટી ક્યાં
આ કારખાનું, આ મકાન, આ બધું આપણું હતું, હવે વેચી નાખ્યું.
કાચ બંધ રખાય હો. મારા બાપ ના હમ બસ લોન લીધે ભેગું નહોતી હો.
આખું ગામ અમારું છે.
આપણે મહિલાને ઘરેથી કઈ નીકળ્યા હતા કે હાંજે તને ઘરે પુગાડી દઈશ, પણ હજી જો હાંજ પડી ગઈ, મહિલાને ઘરે પુગાડ્યો નથી. આમાં મહિલો રિહાણો છે. જો આમાં મહિલો શું કરે, અત્યારે તો ફોટા પાડે સાનો મુનો ઊભો ઊભો, તમે જોઈજો. હજી મહિલાને ઘરે પુગાડ્યો નથી. જો અત્યારે નાવકો ફોટા પાડે છે, થોડોક સમજાવી જોઈએ, સમજે તો ઠીક છે ને, ગાયના મૂકીને વ્યુ જવું છે.
આ હાલે મને મારા બાપા ખારા થાય, ઘીરે પુગાડો ને પેલા ફોન ઉપર ફોન આવે. આ હાંજ નું કઈ લે વાત હજે ઘીરે નથી પુગાડ્યો. તારે આવવું હોય થાય ને અમે વિયા જઈ.
હવે તું જાતો ક્યાંથી ને હવે?
તો ભાઈ હું રિક્ષા ગોતીને વિયો જાઉં.
હવે જ મહિલા દે.
તમે મને હાંજ નું કઈ લઈ આવો, પછી બે દી રખડાવો તો ઘીર નથી પુગાડતા. મારા બાપા હોજાવી દે મારી મારી.
તાર બાપા એમ તો ડાયા નહીં મારે, હું કહી દઈશ.
હા, તમારે તો શું કામ હે? આ ખોટું કઈ લઈ આવે, આ ખોટું કઈ લઈ આવે. આપણે આ કોમેડી કિંગ ઈ આજકાલ ખોટું બોલ્યા.
ના, એ તો ખોટું નથી બોલ્યો, એને તું તેડવા ગયો તો હાસુ જ કીધું તું એને.
અરે એને મને ફોન કરીને કીધું તું હાઈ થાય ત્યાં વી આવશું, કોઈ કઈ નો લઈ આવ્યું. આવા
અરે ભાઈ, આપણે આજ હાંજની વાત નથી થઈ ને,
હાઈ તો પીડી.
સપનું આવ્યું છે
આ કેટલા વાગ્યા? 7:43 થઈ ગઈ.
તો તને સપનામાં આવ્યું છે આજ હાંજનું. મેં 3 દી પછીની હાંજ.
આ કાંઈ નહીં પણ
શેનો ગેટ આવ્યો એ?
તો ભલે આયા, બીજું શું હોય ને.
આનંદ બાપાના આશ્રમ આવ્યો એ.
નાકની દોંડી અને દોંડી સીધે સીધું જવા દો. ફાઇનલી આપણે પૂગી ગયા છે પરબધામ. અહીંયા મંદિર છે, અહીંયા રામાપીર નું મંદિર છે. અમે આવી ગયા છે 5 જણા. આપણે એક સરપ્રાઈઝ અહીંયા પૂરું થઈ જાય. આપણે પરબધામ આવવાનું હતું. જો એક આવી ગયો રાહુલ, આપણે આ કોમેડી કિંગ, આ બાઠિયો, આ રમેશભાઈ આવી ગયા આપણે મેળામાં. હજી મેળામાં આપણે જવાનું બાકી છે. મેળામાં જાય એટલે તો જો આજ તો આપણે મોજ કરવાની થાય છે. પેલા રામાપીરના દર્શન કરતા આવી, પછી વ્યા જાય થોડાક મોજ કરવા. પબ્લિક છે બાકી અહીંયા થોડુંક અંધારું થઈ ગયું એટલે દેખાતું છે ને બરોબર. બાકી પબ્લિક તો અહીંયા છે. આમ જો તમે એકવાર મજા મજા આવી જાય. રામાપીરના મંદિરે આવી ગયા ને તો હાલે જાય થોડીક મોજ મસ્તી અહીંયા કરી લે. રામાપીરના દર્શન કરી લે. રામાપીરના દર્શન અંદર પરમિશન છે, ફોન અલાઉડ છે, તો આપણે રામાપીરના દર્શન કરીશું.
ધર્મ માટે લાંબો હાથ 20 રૂપિયા રાખવાનું છે.
બાકી તો દર્શન કરીને ભેગા થાય. પબ્લિક તો અહીંયા છે હો. બાકી
કેમ છો મિત્રો, મજામાં ને બધા? આપણે ફાઇનલી પહોંચી ગયા છે રામાપીરના મંદિરે પરબધામ. હવે જો અહીંયા બધું આ પબ્લિક કેવડું છે તમે, આ બધા આપણે સેવાભાવી ભક્તો છે. હું તો તમારા વિડીયો ઉતારવામાં ને ઉતારવામાં આપણે આ ક્યાં ગયા, આ રહ્યા આવી ગયા.
હાલો હાલો આવી જાઓ પરબધામમાં.
જો આપણે પરબધામ પહોંચી જાઓ, હજી આજુબાજુમાં હોય તો આવતા રહેજો. 3 દિવસનો મેળો છે ભાઈ અહીંયા.
3 દિન અંદર આવજો ને પૂરો થઈ જાય તો અમને ન કહેતા.
તમે કીધું નહીં એમ. બાકી એકવાર નજારો જોવો તમે અહીંનો.
મોજાથી ગાડી.
આપણે આ મહેશભાઈ ને અહીંયા મજા આવી ગઈ છે. હવે કઈ ઘર બર સાંભળતું નથી એટલે વાંધો નથી આવ્યો. ઘરેથી તો કઈ નતા આવ્યા કે એને આપણે તને પરબ લઈ જઈશું. જાણે સ્વર્ગમાં આવી ગયા હોય ને એના જેવું લાગે હો ભાઈ.
તો આ બાજુ રાખ, તો આમ આમ રાખ, આમ રાખ.
હા મહેશભાઈ આપણને કઈ કે
જે જરાક અહીંયા આવેલા હોય ને એ જરાક અને કોમેન્ટ કરી નાખજો કે અમે આવેલા, એટલે અમને આને ખબર પડે. હું
તમારું શું કહેવાનું થાય ભાઈ?
જય રામા.
જય રામાપીર.
જય રામાપીર. દર્શન કરીને હવે આપણે જાય છે ભોજનાલય તરફ. અહીંયા આપણે ભોજનશાળા છે.
અને અહીંયા ખાપો.
હા જો ખાપો કેતો કેતો મને જ પગમાં આવ્યો. અહીંયા જમવાની ને બધી વ્યવસ્થા છે, ગમે ત્યારે આવો.
બાકી પબ્લિક અહીંયા ગાંડું, બાકી પબ્લિક તો અહીંયા જ ગાંડું થયું.
હા હાલો મિત્રો, તો ગામ જામગઢ, તાલુકો જિલ્લો રાજકોટ, ત્યાંથી અહીંયા જો આપણે સેવા ભક્તો સેવા કરવા આવી ગયા છે. અહીંયા તો ભાઈ જો બાર બીજના ધણીને જો દયા હોય ને તો ભાઈ સેવા કરવાનો મોકો મળે, બાકી ના મળે હો.
બાકી જો આ જામગઢ નું છે, અહીંયા જામગઢ નું બોર્ડ માર્યું.
બાકી જો આ જામગઢ ના મિત્ર મંડળ બધા આવી ગયા, જો અહીંયા બોર્ડ માર્યું છે.
આ બે થાળી લઈ લીધી, આ બે બાકી છે. આપણે આ ભાઈબંધ જ છે. શું કેવું બધા? આ ભાઈબંધ જ છે, તો આપણે થાળીમાં રાખી લીધો અહીંયા, એટલે સેવા કરે છે. એ તો ભાઈ ગયો એને સેવા કરવાનો મોકો મળે. આ થાળી લઈ લીજે. હાલે ભાઈ, મારા ભાગની થાળી લઈ લીજે. અને બે થાળી પકડાઈ દી. ગામમાં લાઇટ નું ડેકોરેશન એક નંબર ગોઠવેલું છે, તો અમે જોવા આવી ગયેલા હે. રમેશભાઈ ને લેતા આયા જોવા, આ રાહુલ ને લેતા આયા. જો તમે એક નંબર હે ને ડેકોરેશન, બાકી કઈ ઘટે નહીં હો. અહીંયા મંદિર જેવું છે.